આંગણવાડી કર્મચારી બહેનોનું રાષ્ટ્રવ્યાપી હડતાલની અસર સાયલામાં પણ જોવા મળી. સાયલા આંગણવાડી કર્મચારી સંગઠનની મહિલાઓ દ્વારા રેલી સ્વરૂપે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. સાયલા તાલુકાના નેવ્યાસી આંગણવાડી કેન્દ્રના બ્યાસી વર્કર અને પંચોતેર હેલ્પર આજ રોજ માસ સીએલ પર ઉતરી એક દિવસ કામથી અળગા રહ્યા. આંગણવાડીની મહિલાઓ દ્વારા સૂત્રોચ્ચાર કરી પોષણ ટેકરના નામે માનસિક ત્રાસ તેમજ બીએલઓ જેવી વધારાની કામગીરીઓના નામે માનસિક ત્રાસ વધતા આવેદન આપી વિરોધ વ્યક્ત કર્યો. વર્ષ બે હજાર અઢાર પછી કોઈ પણ જાતનો વેતન વધારો કરવામાં આવ્યો નથી. વધારાની કામગીરી સોંપી બાળકોને શિક્ષણથી વંચિત કરવામાં આવે છે. સાયલા આંગણવાડી કર્મચારીની બહેનો સીડીપીઓ કેસર શેખને પણ પોતાની રજૂઆત કરવા જતા કર્મચારી બહેનોનું ગેરવર્તન કર્યું. બહેનો સાથે રજૂઆત સાંભળવાને બદલે ગુસ્સે થયા.
માંથી જે બહેનોને બીએલઓની કામગીરી જે સોંપવામાં આવી છે એ અમને કોઈ રીતની ફાવતી નથી ને આ કામગીરી અમે કરી શકીએ તેમ નથી. અને આઈસીડીએસની કામગીરી સિવાય બીજી વધારાની કામગીરીમાં પાણી ટેસ્ટિંગ પણ અમને સોંપવામાં આવે છે, આ અમને યોગ્ય નથી.
આ માટે તમે આજ શું કર્યું?
એના માટે આજે અમે હડતાલ રાખી છે. બધા બહેનો સીએલ ઉપર રજા મૂકીને આવ્યા છીએ. કેન્દ્ર બંધ છે સતત અને પોષણ ટ્રેકર કોઈ પણ જાતે કોઈને ખોલવાનું નથી આજે.
જે પડતર પ્રશ્નો છે એના લઈને અમે આજે હડતાલ રાખી છે અને બધા બહેનો હાજર છે અને મામલતદાર સાહેબને મામલતદાર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપેલું છે. અમારા જે જે જૂના પ્રશ્નો છે એનો તમે હવે કંઈક નિરાકરણ કરો અને જે આ બીએલઓની કામગીરી છે એ તો અમારી છે જ નહીં અને છતાં અમને આપી છે. જે અમારો હેતુ છે, અમારે પૂર્વ પ્રાથમિક શિક્ષણ જ બાળકોને આપવાનું, જે હેતુ એક બાજુ રહી જાય છે. અને અમારે જે તમે જાઓ ચૂંટણીની કામગીરી, તમે પાણી ટેસ્ટિંગ, તમે મોબાઈલમાં જે કેવાયસી છે એ કરો તો જ અમે તમને આપશું. એ અમારે કેવી રીતે થાય? લાભાર્થી પાસે આધાર કાર્ડ જ નથી. જો લાભાર્થી આધાર કાર્ડ કઢાવે છે તો કે આધાર કાર્ડની કીટ બંધ છે. હવે જે ગરીબ લોકો છે એ બજાર કેટલા હેરાન થાય, આધાર કાર્ડ નથી, આધાર કાર્ડ વગર એમને લાભ ન દો, હવે લાભ ન દો અને અમે એક તો કે કેવાયસી કરો, આધાર કાર્ડ વગર કેવાયસી ન થાય, મોબાઈલમાં કોઈ પણ એન્ટ્રી થાય નહીં, તો અમે કેવી રીતે એન્ટ્રી કરી? અને પહેલો પ્રશ્ન એ છે કે તમે હે ને પેલા આધાર કાર્ડની કીટો મૂકો, આધાર કાર્ડ કઢાવો અને કોઈ પણ પ્રકાર અમે બીએલઓની કામગીરી તો નથી જ કરવાના. કેમ કે અમારે જે હેતુ, અમારો સરકારનો હેતુ છે કે તમે બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપો, બાળકોને પૂરક આહાર આપો. જે સેમ બાળકો છે એને અમારે એને અમારે અમારે કેન્દ્ર ઉપર હાજર રહીને અમારે કામ કરવું છે. પણ કોઈ અમને આંગણવાડીમાં અમારે તમે ગમે એ કામગીરી હોય તો તમે જાઓ, આ જાઓ વર્કર બહેનો, બચારે હેલ્પર બેન ભાગ બનાવે કે બાળકોને રાખે. એક એક આંગણવાડીમાં અમારે મારે ખુદની આંગણવાડીમાં ચાલીસ બાળકો હોય, કેવી રીતે રાખી? નવા બાળકો આવે તો અમારી બાળકોને તો હજી એડજસ્ટ કરતા વાર લાગે. એટલે કોઈ પણ પ્રકારે અમે કામગીરી નથી કરવાના. અને પહેલો પ્રથમ સરકાર એક કેવાયસી જે કરવાનું છે એ બાળકોને પેલા આધાર કાર્ડ તો કાઢો. અને દીકરીઓના આધાર કાર્ડ નથી નીકળતા, જે વાલી દીકરી એક વર્ષની દીકરી થઈ જાય પછી એ લોકો ફોન જ ન ફોર્મ જ ન ભરી કે સરકાર કે દીકરીનું આવી રીતે ઘણા બેન અમારા વિસ્તારમાં એ બરાબર આધાર કાર્ડ નથી દીકરીનું, વાલી દીકરીનું જે લાભ મળવાનો એ તો મળતો જ નથી. એટલે પહેલા પ્રથમ તમે આધાર કાર્ડ કાઢો, તમે તાર કેવાયસી પછી અમે મોબાઈલમાં કરશું, પણ પહેલા આધાર કાર્ડ જ નહીં હોય તો અમે કેવી રીતે કરી? અને પહેલા અને અમને હે ને ઓફલાઈનની થોડીક આપો, કેમ કે જે આપણે લાભ દેવાનો હોય આપણે આધાર કાર્ડ ન હોય તો અમે ઓફલાઈન દઈ શકીએ એવી અમને છૂટ આપો કે જેથી અમે સહી કરીને લાભાર્થીને લાભ દઈ શકીએ. અને આધાર કાર્ડ પછી તમે તાર નીકળશે તો અમે એન્ટ્રી મોબાઈલમાં આધાર કરશું, પણ અત્યારે તો અમે હે ને અમને જે આ ફોટાથી તમે વિતરણ કર્યું નહીં તો હાલ તો અત્યારે બંધ જ કરી દો, એ નહીં થાય. અને સરકારને અમે એટલી અપીલ કરી કે અમારું કામ એટલું હોવું જોઈએ કે બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ અને પૂરક આહાર એ આપવું જોઈએ, એ આપો અને અમને બીજી કામગીરીમાં ઓછા રાખો તો અમારો જે તમારો ધ્યેય છે એ પૂરો થશે, નકર કેવી રીતે થશે? બાળકોને કેવી રીતે અમે પૂર્વ પ્રાથમિક આપશું નહીં તો કેવી રીતે બાળક આગળ વધશે?